રાજકોટમાં અસલી સબ રજિસ્ટ્રાર કચેરીમાં નકલી દસ્તાવેજો બનાવવાનું કૌભાંડ સામે આવતા ખળભળાટ મચ્યો છે અને આ કારસ્તાન કરનાર બીજું કોઈ નહીં પરંતુ કચેરીમાં નોકરી કરતો કોમ્પ્યુટર ઓપરેટર હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચતા ત્રણ લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. વિગતે વાત કરીએ કઈ પ્રકારે નકલી દસ્તાવેજ બનાવવાનું કૌભાંડ કરવામાં આવતું હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. રાજકોટમાં જૂના કલેક્ટર કચેરીમાં આવેલી સબ રજિસ્ટ્રાર કચેરીમાં કોન્ટ્રાક્ટ પર નોકરી કરતા ઓપરેટરો દ્વારા નકલી દસ્તાવેજ બનાવવાનું મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ચાલીસ વર્ષથી જૂની મિલકતોના દસ્તાવેજમાં મૂળ માલિકની જગ્યાએ અન્યના નામ ઉમેરી દેવામાં આવ્યા હતા, તો કેટલાક કિસ્સામાં તો માલિકના જ નામ બદલી દેવામાં આવ્યા હતા. પોલીસે આ ત્રણેય લોકો સામે ગુનો નોંધીને એકની ધરપકડ કરી છે. આ અંગે અધિકારીએ શું ખુલાસો કર્યો છે તે સાંભળો.
ઓગણીસો બોતેર પહેલાંના હસ્તલેખિત દસ્તાવેજો હતા. એ દસ્તાવેજોનું સ્કેનિંગ કરેલું હતું અને સ્કેનિંગ કરીને એને હાર્ડ ડિસ્કમાં રાખવામાં આવેલો હતો. હવે એ જે જૂના દસ્તાવેજો હતા એ જૂના દસ્તાવેજો જર્જરિત પાના છે, એટલે કોઈક વખત એને જોવા માટે આ સોફ્ટ કોપીનો ઉપયોગ કરતા હતા. પણ એ જે સોફ્ટ કોપી હતી એ બે હજાર ચૌદ પંદરમાં સ્કેનિંગ થયેલી હતી. હમણાં મોડિફિકેશન એમાં નજરે પડ્યું ત્રેવીસ ચોવીસમાં અને કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ તરફથી એક દસ્તાવેજ આવ્યો કે એની અંદર અને આ જે સ્કેનિંગ કોપી હતી એના વિસંગતતા જણાઈ, એટલે અમે વિગતવાર તપાસ કરી અને તપાસ કર્યા બાદ અમારે વડી કચેરીને જાણ કરી અને ખાતાના વડાના પરમિશન લઈ અને પોલીસ તપાસ માટે પોલીસ ફરિયાદ આપી છે.
સર, ગેરરીતિ થઈ છે?
સર, કેટલા દસ્તાવેજોની ગેરરીતિ થઈ છે, શું ધ્યાને આવ્યું છે?
ગેરરીતિ તો થઈ છે ને સર?
હમણાં સુધી એ દસ્તાવેજોમાં જે વિસંગતતા થઈ છે એ સત્તર દસ્તા જેટલા દસ્તાવેજોમાં નજરે પડી છે.
રાજકોટના મગરવાડાના જમીનધારકની જમીનના દસ્તાવેજમાં તેમના ઉપરાંત કોઈ અજાણી વ્યક્તિનું બારોબાર નામ ઉમેરી દેવાની સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન એકમાં જમીન માલિક દ્વારા અરજી કરવામાં આવી હતી અને આ મામલે કચેરીના સબ રજિસ્ટ્રાર અતુલ દેસાઈ સહિતના સ્ટાફે તપાસ શરૂ કરતા એક જ દસ્તાવેજ નહીં પરંતુ અનેક દસ્તાવેજોમાં ચેડા થયા હોવાનું સામે આવ્યું હતું અને કચેરીમાં જ નોકરી કરતા કેટલાક લોકો દ્વારા આ ખેલ પાડ્યો હોવાનો પણ ભાંડો ફૂટ્યો હતો. આ મામલે સબ રજિસ્ટ્રારે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ઓપરેટર તરીકે નોકરી કરતા જયદીપ ઝાલા અને અગાઉ નોકરી કરી ચૂકેલા હર્ષ સોહિલિયા અને કિશન ચાવડા સામે ફરિયાદ નોંધાવી હતી. ચાલીસ વર્ષથી જૂની મિલકતોના દસ્તાવેજમાં મૂળ માલિક ઉપરાંત અન્યના નામ ઉમેરી દેવામાં આવ્યા હતા, તો કેટલાકમાં માલિકના નામ જ બદલી નાખ્યા હતા. આ સમગ્ર મામલે પોલીસે ત્રણ લોકો સામે ગુનો નોંધીને એકની ધરપકડ કરી છે. આ મામલે પોલીસ અધિકારીએ શું કહ્યું છે તે પણ સાંભળો.
ગઈકાલે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન વન તરફથી એક ખોટા દસ્તાવેજ ઊભા કરવાની અને સરકારી મૂળ દસ્તાવેજ દસ્તાવેજો સાથે ચેડા કરવા બાબતની એક ફરિયાદ મળી હતી, જેમાં હકીકત એવી હતી કે હર્ષ સોની નામના એક કમ્પ્યુટર ઓપરેટરે કિશન ચાવડા નામના વકીલ અને જયદીપ ઝાલા, જે કે કમ્પ્યુટર ઓપરેટર્સના સુપરવાઇઝર હતા, એમના સાથે મળીને સબ સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઉપલબ્ધ જે જૂના મિલકત સંબંધી દસ્તાવેજ હતા એમને એમની સ્કેન્ડ રેકોર્ડની કોપી સાથે ચેડા કરી અને સાથે સાથે ફિઝિકલ રેકોર્ડનો નાશ કરી એમની જગ્યાએ પોતાએ ખોટા ઊભા કરેલા દસ્તાવેજનો અપલોડ કરી એમને નવા દસ્તાવેજ ઊભા કરી આર્થિક ફાયદો મેળવેલ હતો. અને હાલ સુધી જયદીપ ઝાલા નામના જે કમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર હતા એમની અટકાયત કરવામાં આવી છે અને હર્ષ સોની અને કિશન ચાવડાને ધરપકડ કરવા માટે પોલીસે તજવીજ કરી છે અને હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે અને તપાસ ચાલુ છે.
સાહેબ, આ દસ્તાવેજ ક્યારના છે, કેટલી કિંમતના છે અને કેટલો ફાયદો એમને અત્યાર સુધી મળેલો એવું કાંઈ?
હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે. પોલીસ તપાસમાં આ બધું સામે આવશે તો આપને જાણ કરવામાં આવશે.
આ ત્રણેય આરોપીઓએ જૂના દસ્તાવેજમાં ચેડા કરીને તેની જગ્યાએ નવા દસ્તાવેજો બનાવી નાખ્યા હતા અને ઓરિજિનલ દસ્તાવેજોનો નાશ કરી નાખ્યો હતો. પોલીસે જયદીપ ઝાલાની ધરપકડ કરી અને અન્ય આરોપીની શોધખોળ શરૂ કરી છે. અત્યાર સુધીમાં આ ત્રિપુટીઓએ સત્તર દસ્તાવેજોમાં ચેડા કર્યા હોવાનો ખુલાસો થયો છે. સાથે જ આરોપી હર્ષના ઘરેથી કલેક્ટર કચેરીના ખોટા સ્ટેમ્પ, સ્ટેમ્પ બનાવવાના machine, silver paper, tracking paper જેવી સામગ્રી મળી છે, જેનાથી ખોટા દસ્તાવેજ બનાવી શકાય. આ ભેજાબાજ ત્રિપુટીએ વધુ કેટલા દસ્તાવેજ સાથે આ પ્રકારના ચેડા કર્યા છે તેને લઈને હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.